Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. આ મેથડ હું છેલ્લા બાર વર્ષથી કરાવું છું અને બાર વર્ષથી અત્યાર સુધીમાં આ મેથડે સૌથી સારું પરિણામ અપાવ્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થવા મહેનત કેવી રીતે કરવી? મારું એવું માનવું છે કે જો સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થવું હોય ને તો સૌથી પહેલું તમારે સમય આપવો પડે. હવે માની લઈએ કે કોઈ વ્યક્તિ એવો છે કે જે રોજ ચાર કલાક ફાળવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે રોજ આઠ કલાક ફાળવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે રોજ બાર કલાક ફાળવે છે, કોઈ વ્યક્તિ એવી છે રોજ સોળ કલાક ફાળવે છે. મને નથી ખબર કે તમે આમાંથી કઈ જગ્યાએ આવો છો, પણ માની લો કે આમાંથી કોઈ એક જગ્યાએ તમે છો. આ કલાક છે, એ બાજુમાં આપણે વિષય લખીએ. દિવસમાં તમારે તૈયારી માટે મિનિમમ માની લો કે તમે ચાર કલાક સળંગ કે આખા દિવસમાં ટૂચક ટૂચક આપી શકતા હો તો ચાર કલાક આપી શકો ને, તો એના માટે તમારે એક વિષય પસંદ કરાય. માની લો કે મેં આજથી તૈયારી ચાલુ કરીને મારે ચાર કલાક બેસવું છે, તો હું ચાર કલાકમાં એક જ વિષય ગમે તે હાથમાં લઈ શકું. ખ્યાલ પડે છે? જો હું મારી તૈયારી નવી હોય, મતલબ હું નવેસરથી તૈયારી ચાલુ કરું છું અથવા તો હું પરીક્ષાની તૈયારી કરું છું, પાસ નથી થતો, તો મારું એવું માનવું છે કોઈ એક વિષયને રોજ ચાર કલાક દેવા પડે. કાયમી નથી, શીખવા માટે. હં તો માની લો કે મેં શરૂઆત કરી REASONING થી. હું એક ટોપિક લઉં છું, ચાર કલાક હું ભણું છું, ચાર કલાકમાં માની લો કે મારો એક ટોપિક પતી જાય છે તો હું બીજો ચાલુ કરી દઉં અને ન પતે તો જેટલું પત્યું હોય બીજા દિવસે પાછું પૂરું કરું. આમ માની લો કે REASONING ના ટોટલ પિસ્તાલીસ ટોપિક છે. REASONING ના ટોટલ પિસ્તાલીસ ટોપિક છે, અમુક નાના છે, અમુક મોટા છે. આ બધાને રોજ ચાર ચાર કલાક સળંગ ભણતા મને એક મહિનો લાગ્યો. મહિનામાં મેં એક વિષય પૂરો કરી નાખ્યો. મહિનામાં એક વિષય મેં પૂરો કરી નાખ્યો. ઓકે, તો મને લગભગ પંદર જેટલા વિષય છે એ પૂરા કરતા પંદર મહિના જેટલો સમય લાગે. ગણિત છે, REASONING છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, વિજ્ઞાન છે, આ બધા વિષયો છે ને, ગુજરાતી છે, અંગ્રેજી છે. તો એ કોઈ વિષય નાના હોય, માની લો કે વિજ્ઞાન છે એ મોટું છે તો કદાચ મહિનાના દોઢ મહિના થઈ જાય, સામે કમ્પ્યુટરમાં છે એ પંદર દિન પતી જાય, રમત ગમત છે તો સાત દિન પતી જાય, એવોર્ડ છે તો એક દિવસમાં પતી જાય. તો એક મહિનામાં એક વિષય પૂરો કરીએ તો પંદરેક જેટલા વિષય પૂરા કરતા પંદરેક મહિના થાય. પછી કોઈક એવા હોય કે માની લો કે બે દિવસે માંડ એક ટોપિક પૂરો થાય, REASONING બે દિવસે બેસે ત્યારે ચાર ચાર કલાક લેખે એક વિષય પૂરો થાય, તો એવું બને પિસ્તાલીસ ટોપિક પૂરા કરતા એને નેવું દિવસ લાગે, તો ત્રણ મહિના થાય. તો સામે પંદર તરીને પિસ્તાલીસ, બે વર્ષ ઉપર થઈ જાય, ત્રણ વર્ષ થઈ જાય. કોઈ વ્યક્તિ આઠ કલાક બેસે છે તો એને બે વિષય પસંદ કરવાના.
તો બે વિષય પસંદ કરે, ઓકે, તો મહિનામાં માની લો કે બે બે વિષય પૂરા કરે તો આ એને ઓછામાં ઓછા સાત આઠ મહિના થાય. સાત આઠ મહિનામાં ઓકે એ આરામથી તૈયારી કરી લે. કોઈ વ્યક્તિ માની લો કે બાર કલાક બેસે છે તો એ ત્રણ વિષય લે તો એ પાંચ છ મહિનામાં તૈયારી પૂરી કરી શકે. અને કોઈ વ્યક્તિ માની લો કે સોળ કલાકની મહેનત કરે તો ચાર વિષય લઈ શકે, તો એ ચારેક મહિનામાં પૂરું કરી શકે છે. તો તમારે તૈયારી કેટલા સમયમાં પૂરી કરવી છે એનો સીધો પ્રશ્ન તમે રોજ કેટલો સમય આપો છો એના ઉપર છે. તમે એવું કહો કે મારે છ મહિનામાં તૈયારી પૂરી કરવી દેવી છે, તમે રોજ બાર કલાક તૈયારી કરો, પછી તમારું ગ્રાસ્પિંગ કેવું છે એના ઉપર જાય. માની લો કે તમે ત્રણ વિષય ચાલુ કર્યા, ઉદાહરણ તરીકે આપણે આ ત્રણનો સ્લેબ બનાવીએ કે સવારે આઠ વાગે તમે બેસો તે આઠથી બાર, પછી બપોરે ત્રણ વાગે બેસો ત્રણથી લઈને સાત, ફરી રાત્રે જમીન આઠ વાગે બેસો આઠથી બાર. આવી રીતના તમારો ચાર ચાર કલાકનો સ્લેબ છે, આઠથી બાર, ત્રણથી સાત, રાત્રે આઠથી બાર. તો સવારે આઠથી બારમાં માની લો કે તમે શરૂ કર્યું ગણિત, એક મહિના સુધી ચાર ચાર કલાક નકરું ગણિત કર કર કર્યું, એવું માનીને ચાલીએ કે મહિનામાં ગણિત પતી ગયું. ત્રણથી સાતમાં માની લો કે તમે GUJARATI VYAKARAN લઈ લીધું, રાત્રે આઠથી બારમાં માની લો કે તમે બંધારણ લઈ લીધું, તો એક મહિનામાં તમારું ગણિત પત્યું, ગુજરાતી પત્યું, બંધારણ પત્યું. પછી બીજા મહિનામાં માની લો કે તમે ગણિતની જગ્યાએ REASONING લઈ લીધું, ગુજરાતીની જગ્યાએ અંગ્રેજી લઈ લીધું અને બંધારણની જગ્યાએ તમે ઇતિહાસ લઈ લીધું, તો બીજા મહિને તમારો એ સ્લોટ પતી ગયો. તો તમે બાર કલાક રેગ્યુલર મહેનત કરતા હો રોજની અને બે મહિના તમે આવું સળંગ ખેંચો, તો માની લો કે તમે POLICE CONSTABLEની તૈયારી કરતા હો, ઓકે, તો એ પ્રમાણે ગણિત અને REASONING એટલે ત્રીસ ને ત્રીસ સાહીઠ માર્ક્સનું તમારું પતી ગયું, વીસ માર્ક્સનું ગુજરાતી, બંધારણ ત્રીસ માર્ક્સનું, ઇતિહાસ વીસ માર્ક્સનું. બે મહિનામાં દોસ્ત તમે કલ્પના કરો, ત્રીસ ને ત્રીસ સાહીઠ ને વીસ એંસી, એંસી ને એકસો દસ, એકસો ત્રીસ માર્ક્સની તૈયારી પૂરી થઈ જાય. એના પછીના માની લો કે ઇંગ્લિશ તમારે ના આવે એની જગ્યાએ તમે વિજ્ઞાન લઈ લ્યો, અહીંયા તમે ભૂગોળ ચાલુ કરો, અહીંયા તમે વારસો ચાલુ કરો, ઓકે, અહીંયા તમે સામાન્ય જ્ઞાનના બાકીના વિષય કરો. પૂરું કરવામાં વાર ન લાગે. પ્રશ્ન એ છે કે આ ચાર ચાર કલાકના સ્લેબ કેટલા ગોઠવી શકો, દિવસમાં એક, દિવસમાં બે, દિવસમાં ત્રણ કે દિવસના ચાર? જો તમે દિલથી તૈયારી કરવા માંગતા હો, તમે ખરેખર માણસના પેટના હો અને તમને એવું લાગે કે મારા મમ્મી પપ્પાએ મારી જિંદગી બનાવવા આટલી મહેનત કરી છે અને મારે મહેનત કરવી જોઈએ, તો તમારે કામ કશું નથી હોતું. જો તમે બાર પાસ કરી લીધું હોય તો તમે કોલેજમાં શું કરો છો એનું હું સાક્ષી છું, કેમ કે મેં કોલેજ કરેલી છે. આપણને કોલેજનું કેટલું બર્ડન હોય છે એ મને ખબર છે. જો એ કોલેજની જિંદગીનો વાહિયાત ટાઈમ આપણે બગાડતા બંધ કરીએ અને ફૂલ ફ્લેજ ભણવામાં ફોકસ કરીએ તો મારું એવું માનવું છે કે વધારે કે ઓછું નહીં પણ બાર કલાક સમય તમે આરામથી આપી શકો.
તમે ઘરે રહેતા હોય તો ભલે, કે માની લો કે અહીંયા ANGEL ACADEMYમાં રહેતા હો, અહીંયા અમારે નિયમ છે કે જે છોકરાને કદાચ દોડવું હોય કે શારીરિક કસરતો કરવી હોય તો સવારે છ વાગે ઉઠવાનું, છ થી સાત એક કલાક એક્સરસાઇઝ. આ જ વસ્તુ તમે ઘરે કરી શકો. છ વાગે ઉઠી જાઓ, છ થી સાતમાં એક્સરસાઇઝ, સાતથી આઠમાં નહીં ધોઈ તૈયાર થઈ નાસ્તો કરીને આઠ વાગે વાંચવા બેસી જવાનું, આઠથી બાર ચાર કલાક. પછી એમાં તમે ઓનલાઈન એપ્લિકેશનમાંથી ભણતા હો, ક્લાસમાં ગમે ત્યાં રૂબરૂ ભણતા હો, ગમે ત્યાં એ ભણવાનું, એટલે પછી ક્લાસ હોય, વાંચતા હોય, ગમે તે ફોર્મ હોય, પણ મૂળ ભણવાનું. પછી બાર વાગે તમે જમી અને બારથી ત્રણની વચ્ચે બે કલાક આરામ કરી લો. ફરી ત્રણ વાગે ઉઠી ચા શરબત પીને ત્રણ વાગે બેસી જાઓ, ત્રણથી સાત ચાર કલાક ખેંચી મારો. સાતથી આઠ એક કલાક જમી લો અને અડધો કલાક ફોનમાં વાત કરવી હોય, કાંઈ આડું અવળું જોવું હોય તો જોઈ લ્યો, અને આઠ વાગે પાછા બેસી જાઓ, આઠથી બાર. બાર વાગે સૂઈ જાઓ, છ વાગે પાછા ઉઠી જાઓ. માની લો કે બારથી છ, છ કલાક ઊંઘ કરો અને બે કલાક બપોરે કરો, આઠ કલાક ઊંઘ થઈ ગઈ, બાર કલાક મહેનત થઈ ગઈ. આવી બે વર્ષની જિંદગી જો તમે જીવી લ્યો તો આ સંસારમાં હું ઈશ્વરને માનું છું અને એ ઈશ્વરને ભરોસે તમને કહું છું કે તમે નાપાસ ન થાઓ દોસ્ત. ખ્યાલ પડે? જીરવવું પડે. હા, આપણું ગ્રાસ્પિંગ ના હોય અને ખાલી નકરા આપણે બેઠા રહેતા હોઈએ તો એ વસ્તુ અલગ છે, તો એમાં સંશોધન કરવા પડે. પણ નોર્મલી આ પરીક્ષામાં પાસ થવા માટે સાઠ સિત્તેર ટકા જેટલું મેરિટ જોતું હોય છે. મતલબ કે સો માર્ક્સનું પેપર હોય તો એમાંથી સિત્તેરની આજુબાજુ માર્ક્સ જોઈએ અને બસો માર્ક્સનું પેપર હોય તો એકસો ત્રીસ ચાલીસની આજુબાજુ માર્ક્સ જોઈએ. પેપર અઘરું હોય તો માર્ક્સ ઓછા જોઈએ અને સહેલું હોય તો માર્ક્સ વધારે જોઈએ. તો એટલું તો દસમા બારમામાં આપણે ઓલરેડી લાયા જ છીએ અને આના આ જ વિષયો હતા. ખાલી બસ સમય સેટ કરવો પડે. કદાચ કોઈકને ગણિત અઘરું લાગતું હોય તો હું કહું છું ગણિતમાં ચાર મહિના દેવા પડે, તો સામે એને કંઈક સહેલું લાગતું હોય એમાંથી આપણે બે મહિના ઓછા કરી નાખીએ. સમજાય? પણ કોશિશ કરને વાલો કી હાર કભી નહીં હોતી. કોશિશ કરવી પડે. તમારે રોજ ચાર ચાર કલાક સળંગ દેવા પડે. ત્રીસ દિવસ, સાહીઠ દિવસ, નેવું દિવસ, ક્યાં સુધી નહીં આવડે. કોક દી તો ઈએ શરણે આવશે ને કે હવે બસ કર પગલે, તીન મહિને સે લગાતાર લગા હુઆ હે કે એવું એ વિષય સામે આવીને કહે, તમારી શરણાગતિ સ્વીકાર લેશે કે હવે આવડીશ, હવે તું જ્યારે યાદ કરીશ ત્યારે આવી જઈશ, હવે આગળ વધીએ, એવું કે. એટલે આવી રીતે તમે ચાર ચાર કલાકના સ્લેબ ગોઠવી શકો છો. પોતાની જાત ઉપર વિશ્વાસ રાખીને તૈયારી કરો. જો આ દુનિયામાં તમારે નોકરી લેવી હોય ને તો કોઈના બાપની તેવડ નથી કે તમને નોકરી અપાઈ શકે. એક જ વ્યક્તિમાં તેવડ છે, તમારી જાત. તમે મનથી નક્કી કરી લ્યો કે મારે નોકરી લેવી છે તો નોકરી મળે જ તે, ગેરેન્ટેડ મળે.
અને વિશ્વાસ કોને કહેવાય ખબર છે? તમે નક્કી કરી લ્યો. માની લો કે તમે POLICE CONSTABLEની તૈયારી કરો છો તો તમે આખું તમારું નામ લખી નાખો, માર્કશીટમાં જે પ્રમાણે નામ હોય ને એ. પછી તમારે કઈ નોકરી જોઈએ છે એ નોકરીનું નામ લખી નાખો. માની લો કે POLICE CONSTABLE તો POLICE CONSTABLE, શિક્ષક તો શિક્ષક, ડીવાયએસઓ, નાયબ મામલતદાર, જે નોકરી જોઈતી હોય અને હિંમત કરીને લખી નાખવાની. સપનું ભલે ને મોટું હોય, માની લો કે તમારે આઈપીએસ બનવું હોય, ઓકે, અને બીક લાગતી હોય તો ધીમે ધીમે લખો POLICE CONSTABLE, PSI અને પછી આઈપીએસ, ત્રણ લખી નાખો. નામ લખી નાખો, નોકરી નાખી નાખો, નોકરીનું સ્થળ લખી નાખો કે આ નોકરી તમને મળે તો તમને કઈ જગ્યાએ મળવી જોઈએ. માની લો કે તમારે POLICE CONSTABLE થવું છે તો કઈ જગ્યાએ થવું છે, તો કે ગાંધીનગર સેક્ટર સાત POLICE સ્ટેશન. એમ તમારે જે જગ્યાએ. અને જો આટલો કોન્ફિડન્સ આવી જાય તો હું એવું કહું છું કે નેવું ટકા કામ થઈ જાય. આટલું લખવાની હિંમત તમારામાં થાય એને તમે તમારા મોબાઈલના સ્ક્રીન સેવર ઉપર મૂકી દો. મોબાઈલ ખોલો, તમને તમારો ટાર્ગેટ દેખાવો જોઈએ. ઓકે, તમે ઘરે જે રૂમમાં રહેતા હો રૂમમાં ચોંટાડી દો, ઘરના સાથે બેસીને ડિસ્કસ કરો. અને તમને કોઈ સહકાર ના આપે તો અમે સહકાર આપીએ છીએ, તમારામાં હિંમત હોય તો અમને મોકલી દો આ નંબર ઉપર. હાલો, પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર, પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર, આ નંબર ઉપર વોટ્સઅપમાં તમારું આખું નામ, તમારે કઈ નોકરી જોઈએ છે અને કઈ જગ્યાએ જોઈએ છે, આટલું લખીને મોકલી દો. નેવું ટકા કામ થઈ ગયું. હવે ત્યાં પહોંચવા માટેનો રસ્તો પસંદ કરવાનો છે કે કયા રસ્તે જઈએ. માની લો કે તમે CONSTABLE લખો ને પછી તમે યુપીએસસીની તૈયારી કરો તો એ નો મેળ પડે. ત્યાં પછી તમે આઈપીએસ લખો ને તમે CONSTABLEની તૈયારી કરો એ નો મેળ પડે. આપણે રસ્તો પસંદ કરવો પડશે કે એ જગ્યાએ જવા માટે કયા રસ્તે થઈને જશું. એ રસ્તો બતાવતા મને આવડે છે, હું બતાવીશ. સૌથી પહેલું પગલું આ હોય છે. અને આમાં નેવું ટકા હિંમત હારી જાય છે અને મૂકી દે છે. નેવું ટકા લોકો પોતે એટલું નક્કી નથી કરી શકતા, એક શબ્દ લખી નથી શકતા કે મારે આ નોકરી લેવી છે. એને બીક લાગે છે કે પછી હું નાપાસ થઈશ તો નહીં મળશે તો તો તે ક્યાં દુનિયામાં હે ક્યાં ઉસીનું લઈ લીધું છે ભાઈ, શું વાંધો છે? ટાર્ગેટ તો હોવો જોઈએ ને. આપણે ટાર્ગેટ નક્કી કરીએ, થવું ના થવું એ તો આપણે નક્કી કરેલા રસ્તા ઉપર જાય છે. તમારે ગાંધીનગરથી રાજકોટ જવું હોય અને તમે સુરતવાળી બસમાં બેસી જાઓ અને તમે કહો કે રાજકોટ આવશે આવશે, ન આવે કોઈ દી. તો એ બેહતી વખતે જોવું પડે બસ ક્યાં જાય છે, રાજકોટ જાય છે કે સુરત જાય છે, બરાબર છે? એટલા માટે ટાર્ગેટ તમારું ક્લિયર હોવું જોઈએ, ઓકે, એકદમ ફિક્સ. જે મારું ક્લિયર હતું કે સરકારી નોકરી નથી કરવી તો એ નથી કરવી, બસ વાર્તા પતી ગઈ. એમ તમારું ક્લિયર હોવું જોઈએ, કા નથી કરવી કા કરવી છે, કરવી છે તો કઈ કરવી છે લખો અને ક્યાં કરવી છે એ લખો ભેગું. ઘણા લોકો એવું કહેતા હોય છે કે સાહેબ આપણને ખાલી વર્દી જોઈએ. મેં કીધું એવું ન હોય, વર્દી જોઈએ એવું નહીં, ચોખવટ કરી દોસ્ત. તો ના ના સાહેબ વર્દી જોઈએ, હવે કંડક્ટર બની ગયા બોલો.
કંડક્ટરની નોકરી સારી છે, ના નથી પડતા, પણ એને બનવું હતું POLICE. એ એવું કહેતો હતો વર્દી જોઈએ, વર્દી જોઈએ, એટલે કંડક્ટરમાં વર્દી જ આવે ને ખાખી જ આવે. એટલે ચોખવટ કરાવું છું, નામ, નોકરી, સ્થળ આટલું નક્કી કરી અને મોબાઈલની સ્ક્રીન સેવર ઉપર રાખો. ઘરના નીચે મમ્મી પપ્પા, ભાઈ, મોટા ભાઈ જે હોય એની સાથે ચર્ચા કરો, આ નોકરી લેવાની થાય છે. તો શું થશે, તમે મહેનત કરશો, આ બધા તમને સહકાર આપશે. ઓલું તમે તમારા મનમાં વિચારતા હશો એને એમ કે આ તો રખડે છે, રેડી યાર કે બાપાના પૈસે જલસા કરે છે, ને આપણે આપણા વિઝનથી હાલતા હોઈએ છીએ. તો વિઝન એની સાથે ચર્ચામાં લેવું જોઈએ. આપેલું પોતાની જાત ઉપર વિશ્વાસ છે કે નહીં એ આવી રીતના ખબર પડે. તમે તમારું નામ લખી શકો, નોકરી અને સ્થળ લખી શકો તો તમને તમારી જાત ઉપર વિશ્વાસ છે, ન લખી શકો તો વિશ્વાસ નથી. નેવું ટકાથી વધારાને વિશ્વાસ હોતો નથી. એટલે ઓલા જે બે ટકા નોકરી લાગે છે ને એમાં નેવું તો ખાલી રમવા જ આવે છે, વાહે વૈધા દસ, દસ ટકામાંથી તમારે બે ટકામાં આવવાનું થાય. રોજ ચાર કલાક જેટલો સમય હોય તો એક વિષય ફાળવો, એનાથી વધારે સમય મેં કીધું પ્રમાણે આઠ હોય તો બે વિષય. કેમ કે અને બીજું, હા, તૈયારી કરો ને તો વિષય પ્રમાણે જ કરવી. હો, આ ચાર કલાકમાં તમે એક એક કલાકમાં ચાર વિષય લઈ લ્યો તો ચારમાંથી એક એમ ભલીવાર ન આવે. તૈયારી હંમેશા વિષય વાઇઝ કરવી. એક વિષય હાથમાં લીધું, ઓકે, એને પૂરું કરો. મહિનો લાગે તો મહિનો, બે મહિના લાગે તો બે મહિના, એ પતી જાય ને પછી એને રોજ રિવિઝન કરવા માટે દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ કેવી રીતના ટાઈમ આપી દેવાનો. જે વિષય આખે આખો પતી જાય, માની લો કે તમે REASONING ચાલુ કર્યું, એક મહિનામાં આખું REASONING પૂરું કરી નાખ્યું. હવે તમે બીજા મહિનામાં નવો વિષય લીધો તો ઓલો REASONING જે પૂરું કર્યું એના માટે રોજ દસ વીસ મિનિટ ફાળવવાની, એમાં પુનરાવર્તન કરતું જવાનું. પુનરાવર્તન કઈ રીતના કરાય એની આગળ આપણે ચર્ચા કરીએ છીએ. એટલે એક મહિનામાં પતી ગયું, પછી બીજા મહિનામાં તમે બીજો વિષય લીધો તો પહેલા પુનરાવર્તન બેનું પુનરાવર્તન કરવાનું, બે વિષય પતે પછી ત્રણ પતે એટલે ત્રણનું પુનરાવર્તન કરવાનું. જેમ જેમ વિષય વધતા જશે પુનરાવર્તનનો સમય વધારવાનો છે અને નવો વિષય આગળ એડ કરવાનો છે. એટલે ચાર કલાકના પાંચ કલાક, છ કલાક પણ કરવા પડે, રિવિઝન માટેનો સમય એક્સ્ટ્રા. સમય પ્રમાણે અલગ અલગ વિષય પસંદ કરવા. હા, મેં કીધું એ પ્રમાણે માની લો કે તમે બાર કલાક મહેનત કરતા હો તો એક તબક્કો ગણિત REASONING માટે, એક ભાષા માટે અને એક સામાન્ય જ્ઞાન માટે, એવી રીતના પેરેલલ બધા વિષયને ભેગા ઉપાડવાના છે. ગણિત REASONING ઉઠાવવાનું છે, ભાષા ઉઠાવવાની છે અને જીકે ઉઠાવવાનું છે. તો પેરેલલ અલગ અલગ વિષય, સમય પ્રમાણે અલગ અલગ વિષય પસંદ કરવા. પહેલા કોઈની પાસેથી ભણો, પછી એનું મનોમંથન અને વાંચન અને ત્યારબાદ મોઢે લેખન બેથી વધારે વખત કરવું. સામાન્ય રીતે વિદ્યાર્થી એવા હોય, મોટા ભાગે હું જોતો હોઉં છું કે પુસ્તકો લઈને જાતે તૈયારી કરે કે હું આ તૈયારી જાતે કરી નાખીશ. વિદ્યાર્થી જાતે તૈયારી કરે એમાં કંઈ ખોટું નથી, પણ એમાં સમય બહુ દેવો પડે. માની લો કે કોઈ એક ટોપિક તૈયાર કરતા તમારે દસેક કલાક જાતે દેવી પડે. એ જ વસ્તુ જો તમે કોઈની પાસેથી ભણી લો ને તો દસ કલાકનું કામ તમારું બે કલાકમાં પતી જાય.
એટલે શક્ય બને તો તૈયારી હંમેશા કોઈની પાસે ભણીને કરવાની. હવે તમને એવું થાય કે ભણવામાં સાહેબ બહુ મોંઘું હોય ને ફી હોય ને, ભાઈ એ વાહિયાત વાતો છે. એ તો આપણને મજા આવે ને આપણે ભરવી હોય તો એની વાત અલગ છે. બાકી યુટ્યુબ ઉપર તમારે જે પણ વિષય ભણવો હોય બધું મફતમાં મૂકેલું છે અને મલ્ટિપલ શિક્ષકો દ્વારા મૂકેલું છે. માની લો કે કોઈને બંધારણ ભણવું હોય તો ખાલી તમે બંધારણ એવું લખો તો યુટ્યુબમાં નકરું બંધારણ બંધારણ આવી જાય છે. અલગ અલગ શિક્ષકોમાંથી તમને જે શિક્ષકની મેથડ ફાવે ત્યાંથી ભણી શકો છો. ભણવામાં ક્યાંય ખર્ચો થતો નથી. હા, ખર્ચો સુવિધા માટે થાય. આપણને સુવિધાઓ જોતી હોય, તમને એમ થાય મારે સામતભાઈ પાસેથી જ ભણવું છે તો સામતભાઈને દેવું પડે, કેમ કે સામતભાઈને ઘર પરિવાર હોય, છોકરા બચ્ચા એને હોય. પણ યુટ્યુબ ઉપરથી તમારે બંધારણ ભણવું હોય તો તમે ભણી શકો છો. માની લો કે ગણિત તમને અઘરું લાગે છે તો મેં જ ગણિતનો પંદર કલાકનો વિડીયો નાખેલો છે, તમે એ વિડીયો જોઈ લો ને પછી તમે એવું કહો ગણિત અઘરું લાગે છે તો આપણે ભણાવવું નથી, ભણવાનું મૂકી દઈએ, પછી ક્યાં વાત છે. સત્તર કલાકનું ઇંગ્લિશ મૂક્યું છે, કોઈ એવું કહે કે ઇંગ્લિશ અઘરું છે, સત્તર કલાક એક વખત વ્યવસ્થિત સમજીને ભણીને જોઈ લઈએ ને એવું એવું કહે કે ઇંગ્લિશ અઘરું છે તો આપણે નથી ભણાવવું. હાલે, અઘરું છે જ નહીં ભાઈ. કાં તો તમે હરખું ભણ્યા નથી અને કાં તો જેને તમને હરખું ભણાવ્યું છે એને હરખું ભણાવતા નહીં આવડ્યું હોય. ખબર પડે છે? બાકી વિષય અઘરા છે નહીં. એટલે પહેલા કોઈની પાસેથી ભણો, ભણ્યા પછી એ વિષય વસ્તુ સમજી લો, ઓકે કે આ આવી રીતના છે, એનું મનોમંથન કરો, પછી એ વસ્તુ વાંચો અને વાંચ્યા બાદ એને જાતે જોયા વગર મોઢે લખો. તમે જો જ્યારે તમે કશુંક વાંચતા હશો અને લખતા હશો તો તમારી પ્રોસેસ ચાલુ હશે, આખું પાનું તમે લેસન લખી નાખશો પણ તમને પોતાને ખબર નહીં મેં શું લખ્યું. આપણે નાનપણથી આજ આ જ પેટર્નથી મોટા થયા છે. ગાઈડ ખોલીએ, પ્રશ્નના જવાબ લખીએ, હું લખ્યું આપણને પોતાને ખબર ન હોય, બસ લખી નાખો. કેમ ખબર છે? આંખ જોવે ને હાથ લખે છે, મગજ છે ને બહાર ભમે છે, રમવા જાઉં, પેલું કરું, ફલાણું કરું, ઢીકણું કરું. એટલે એમાં થોડોક આપણે સુધારો કરવાનો છે. આંખ જોવે, મગજને મોકલે, લખવાનું નહીં. હાથને કહેવાનું શાંતિ રાખ, ઓકે, મગજને કહેવાનું વિચાર આ હું લીટી લખેલી છે. માની લો કે તમે રાષ્ટ્રપતિ તૈયાર કરો છો, પેલું જ આવ્યું ભારતના બંધારણના ભાગ પાંચમાં અનુચ્છેદ નંબર બાવનમાં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે. તો એ મગજને કહો કે દેશમાં રાષ્ટ્રપતિ છે, બંધારણના બાવીસ ભાગમાંના પાંચમા નંબરના ભાગમાં બાવનમાં અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની જોગવાઈ છે, બરાબર છે? એટલે મગજ કે ડન. તો હવે એને કહેવાનું કાં હાથને કે લખી નાખે. હવે ઓલું જે ચોપડી છે એને બંધ કરી નાખો અને જાતે લખો કે ભારતના બંધારણના ભાગ પાંચમાં અનુચ્છેદ નંબર બાવનમાં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે. જો આવી રીતે તૈયારી કરો, આવી રીતના એક લીટી, એક ફકરો, એક પાનું તમે જે સમજો અને પછી એને જાતે શોર્ટમાં કે ડિટેલમાં લખો, તો એ વસ્તુ તમને જિંદગીમાં કોઈ દી ભૂલાવાની નથી. બાકી જો ડાયરેક્ટ લખશો તો એ યાદ નહીં રહે અને સીધું વાંચશો તો તો ક્યાં જાહે ખબર નથી પડતી. મેં બધું વાંચી નાખ્યું છે પણ એમાંથી હરામ તને એક શબ્દ યાદ હોય તો.
એટલે આ મેથડ કરવી પડશે. આ મેથડ હું છેલ્લા બાર વર્ષથી કરાવું છું અને બાર વર્ષથી અત્યાર સુધીમાં આ મેથડે સૌથી સારું પરિણામ અપાવ્યું છે. લખી લખીને તૈયાર કરો, પણ શરત જોયા વગર લખવાનું. બાકી જોઈ જોઈને લખવાથી કોઈ ફેર પડતો નથી. એ લેસન જ થાય જે અત્યાર સુધી આપણે કર્યું છે, હવે ન કરાય. એટલે કોઈની પાસે ભણો, પછી એનું મનોમંથન કરો, વિચારો એ શું છે મુદ્દો, ઓકે, સમજો, પછી એનું વાંચન કરો અને ત્યારબાદ મોઢે એટલે કે જોયા વગર બેથી વધારે વખત લખવું, મિનિમમ બે વખત. પછી આપણને જેવી મજા આવે એ પ્રમાણે આપણે બે કે બેથી વધારે વખત લખી શકીએ છીએ. રોજ પુનરાવર્તન, અઠવાડિયે સંપૂર્ણ પુનરાવર્તન. હવે માની લો કે આપણે એક વિષય શરૂ કર્યો, વિષયનું નામ છે ભારતનું બંધારણ. બંધારણમાં પહેલા દિવસે માની લો કે આપણે પ્રસ્તાવના કરી, તો પ્રસ્તાવના કરતા આપણને ચાર કલાક થઈ. એમાં માની લો કે બે કલાક આપણે ભણ્યા, બે કલાક વાંચીને આપણે તૈયાર કર્યું. પહેલા દિવસે ખાલી એક ટોપિક પત્યું, પ્રસ્તાવના. તો પેલો આખો દિવસ ચાર કલાક છ કલાક આપણે જે બી એમાં નાખવાના થાય નાખી દીધા. પણ એ ચાર છ કલાક નાખવાના અંતે એ આખે આખો ટોપિક એટલો સ્મૂથ કરી દેવાનો કે છેલ્લે એ ટોપિક આખો ચાર મિનિટમાં પતી જાય. કલાકનું કામ હોય ને દોસ્ત, એને મિનિટમાં કન્વર્ટ કરી નાખવાનું. બીજા દિવસે બીજા દિવસે તમે ભણ્યા, ક્લાસમાં ગયા હોય અથવા તો એપ્લિકેશનમાંથી તમે ભણ્યા અને હવે તમે તૈયાર કર્યું. બીજા આપેલો ટોપિક પ્રસ્તાવના હતો, માની લો બીજો ટોપિક આવ્યો બંધારણમાં રાષ્ટ્રીય મુદ્દા. તો એ રાષ્ટ્રીય મુદ્દા ભણીને તમે તૈયાર કરવા બેસો ને ત્યારે તમારે પહેલા ચાર પાંચ મિનિટ કાઢી અને આગળનું પ્રસ્તાવના છે એનું પુનરાવર્તન કરી નાખવાનું, પછી ચાર છ કલાક રાષ્ટ્રીય એક એક લીટી સમજી સમજી લખી લખીને તૈયાર કરી નાખવાની. હવે ત્રીજા દિવસે તમે જ્યારે બેસો છો, ઓકે, ત્યારે આગળની પાંચ દસ મિનિટમાં આગળની પાંચ દસ મિનિટમાં પ્રસ્તાવના અને રાષ્ટ્રીય બંનેનું પુનરાવર્તન કરી અને નવો ટોપિક અગત્યના મુદ્દા એ એડ કરવાનો. આમ જે વિષય શરૂ કરો એ પહેલા દિવસે ભણો, એનું બીજા દિવસે પુનરાવર્તન, નવું એડ કરો. ત્રીજા દિવસે પહેલા બીજાનું પુનરાવર્તન, ત્રીજું એડ કરો. ચોથા દિવસે પહેલા બીજા ત્રીજાનું પુનરાવર્તન, ચોથું એડ કરો. પાંચમા દિવસે એક બે ત્રણ ચારનું પુનરાવર્તન, પાંચમું. આમ કરતા કરતા પહેલાથી છેલ્લે સુધી બંધારણ લેતા જશો તો બંધારણ ભણતા તમને મહિનો લાગશે, પણ એ આખા મહિનાનું કામ છેલ્લે તમે ધારો તો ત્રીસ મિનિટમાં પૂરું કરી શકો કે આખે આખું બંધારણ ત્રીસ મિનિટમાં પતી જાય. તકલીફ ક્યાં થાય છે, વિદ્યાર્થી ક્યાં ડખે ચડી જાય છે? તો કે સામાન્ય રીતે જ્યારે વિદ્યાર્થી કોઈ academy સાથે જોડાય છે અને તૈયારી શરૂ કરે છે, ઓકે, તો માની લો કે સોમવારનું લેક્ચર છે, તો સોમવારે બંધારણનું લેક્ચર હોય અને સામે ગણિતની ટેસ્ટ હોય.
અને ઇતિહાસના પ્રશ્નો તૈયાર કરવા આપ્યા હોય. એટલે કોઈ વિદ્યાર્થી નવી academy માં માની લો કે એડમિશન લે તો એને પહેલા દિવસે બંધારણ ભણાવે, ગણિતની ટેસ્ટ લીધી હોય ને ઇતિહાસના પ્રશ્નો તૈયાર કરવા દીધા હોય, એટલે નવો નવો ઉત્સાહ હોય એટલે એક દિવસ તો વ્યવસ્થિત સેટઅપ આવી જાય. પછી મંગળવારે જાય, મંગળવારે ગણિતનું લેક્ચર હોય, ઓકે, REASONING ની ટેસ્ટ હોય અને ભૂગોળના પ્રશ્ન દીધા હોય. આ પચાસ પાના તૈયાર કરી નાખજો ને આ વીસ પાના તૈયાર કરી નાખજો ને. ઓકે, પછી બુધવાર આવે, બુધવારે ભૂગોળનું લેક્ચર હોય, વિજ્ઞાનની ટેસ્ટ હોય, કમ્પ્યુટર વાંચવા દીધું હોય. આમ અઠવાડિયું છોકરું એવું રમણ ભમણ થાય, જે તૈયારીનો ઉત્સાહ છોકરાની અંદર આવ્યો હોય ને એ છોકરાની ચોંટી ખીટો થઈ જાય કે આમાં હું ક્યાં હાલું છું ને ક્યાં જાઉં છું, બંધારણ ભણું છું, ગણિતની ટેસ્ટ દઉં છું, ઇતિહાસ તૈયાર કરું છું. બીજા દિવસે ગણિતની ટેસ્ટ, ગણિત ભણું છું, ઓકે, REASONING ની ટેસ્ટ આપું છું અને ભૂગોળ વાંચું છું. એ એવો રમણ ભમણ થાય. હવે ફી ભરી દીધી હોય તો ના બિચારો ઘરે પાછો જઈ શકે કે ના અહીંયા કોઈને કહી શકે, એટલે એ થોડાક દિવસમાં ક્લાસ મૂકી દે. હવે એને કાંઈક તો કરવું, એટલે એ ચાની લારીએ ચા પીવા જાય, ત્યાં કોક એનો ને એનો પાછો એવો સાથી દુખિયો. આમાં જો દુખિયારાના પાછા સાથી ઝાઝા હોય, કેમ કે હોમાંથી પાસ થવા વાળું એક હોય, નવાણું ના પાસ થવા વાળા હોય, એટલે આ એક સહન કરવા વાળું હોય, નવાણું એકબીજાને ટેકો આપે એવા ગોતવા વાળા હોય, એટલે એ ગોતી લે. ખ્યાલ પડે છે? એટલે મારું એવું માનવું છે કે છોકરાની માનસિકતા તોડવા માટે અથવા તો આ ફિલ્ડમાં છોકરાઓ નિષ્ક્રિય થઈ જાય છે કે નાપાસ થાય છે, એના માટે સૌથી વધારે જવાબદાર આ મેથડ મને લાગે છે. તમારે છ મહિનામાં આ બધું રમણ ભમણ કરીને પૂરું કરવું છે, તો એના કરતાં ભાઈ એક મેથડથી પૂરું કરો એવું હું માનું છું અને હું એ મેથડથી ચાલું છું. કોઈને મજા આવે કે ના મજા આવે મને એના કંઈ ફેર નથી પડતો. હું જે મેથડથી ચાલું છું ને એ મેથડ છે કે માની લો કે સોમવારે મેં બંધારણ ચાલુ કર્યું તો મારે ભણાવવાનું બંધારણ, ઓકે, વિદ્યાર્થીએ ટેસ્ટ આપવાની બંધારણની, ઓકે, અને વાંચવાનું બંધારણ. ક્યાં સુધી? તો કે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ જી આવે જ્યાં સુધી બંધારણ પૂરું ન થાય ત્યાં સુધી બીજું હાથમાં નહીં અડવાનું. હા, જો તમારે બંધારણ રોજનું પતી જાય પછી તમારી પાસે સમય વધે છે તો તમને બીજો વિષય આપું, પણ બીજા વિષયમાં કન્ડિશન એ જ કે ભાઈ સિક્વન્સમાં હાલવું જોઈએ. જેમ કે મારે ત્યાં બાર કલાક વિદ્યાર્થી મહેનત કરતા હોય, ઓકે, એમને હું બંધારણ ભણાવતો હોઉં અને પછી એ વિદ્યાર્થી કે સાહેબ બંધારણ પતી થઈ જાય છે અને સમય વધે છે, તો હું એને કહી દઉં ગણિત આવડે છે તો કે હા, ચાલુ કરી દે ટોપિક વાઇઝ પેરેલલ હાલતો જા, જેટલું થાય એટલું.
REASONING, જે મજા આવે એક ટોપિક બીજો લઈ લ્યો, પણ એક પૂરો થાય ને સમય વધે તો બીજો વિષય લેવાનો, બાકી અડી નહીં કરવાની. જેથી ફાયદો શું થાય ખબર છે કે બંધારણ તમારું પહેલાથી છેલ્લા સુધી એકદમ ટકાટક થઈ જાય. કે હવે તમને ખબર પડે કે POLICE CONSTABLEમાં ત્રીસ પ્રશ્ન હશે તો આમાંથી હશે, તલાટીમાં બાર પ્રશ્ન હશે તો આમાંથી હશે, બીજી કોઈ પરીક્ષામાં આઠ પ્રશ્ન હશે તો આવી રીતના હશે. કદાચ તમને આ પ્રસ્તાવના પૂછાય, એ ન હોય તો રાષ્ટ્રીય પૂછાય, એ ના હોય તો અગત્યના મુદ્દા પૂછાય, એ ના હોય તો ધારાસભા, ના હોય તો કારોબારી, ના હોય તો ન્યાયતંત્ર, એ ના હોય તો અગત્યના પંચો. ખ્યાલ પડે? આવું વિદ્યાર્થીને ખબર પડે અને એક વિષયમાં એ પોતે આમ મહારથી બની જાય કે હવે આ વિષયનો કોઈ ભી પ્રશ્ન પૂછશે તો પાડી દઈશ, એક કોન્ફિડન્સ આવે. એટલા માટે આપણે સિક્વન્સમાં જઈએ છીએ, એક વિષય લીધો એને આખે આખો પૂરો કરો, પછી બીજો વિષય લો, આને રિવિઝન કરતા જાઓ, નવા વિષયને સમય આપતા જાઓ, બીજો પતે પછી બેનું પુનરાવર્તન કરો, ત્રીજો વિષય ઉઠાવો, ત્રણ પતે એનું પુનરાવર્તન, ચોથો ઉઠાવો. આમ એક એક વિષય કરતા કરતા તમે જ્યારે દસ બાર વિષય પૂરા કરી લો છો, એમાં મેન મુખ્ય પાંચ છે. મેન મુખ્ય કેટલા છે? પાંચ છે. એક આપણી પાસે ગણિત છે. મેન આપણી પાસે જે પાંચ વિષય ગણીએ તો એમાં એક આપણી પાસે કયું છે તો કે ગણિત છે, બીજું આપણી પાસે REASONING છે. ઓકે, આ CONSTABLEની વાત કરીએ તો મેન ગણિત REASONING. હવે એમાં ગુજરાતી અને ઇંગ્લિશ આવતા નથી. જો તલાટી અને clerkની વાત કરીએ તો એમાં ગુજરાતી આવે, ઇંગ્લિશ આવે, ઓકે, અને જીકે એટલે સામાન્ય જ્ઞાન. સામાન્ય રીતે ગણિત માટે તમારે એક અથવા તો બે મહિનાની જરૂર પડે. કોઈ મજબૂત વિદ્યાર્થી હોય તો એક મહિનો, નબળો વિદ્યાર્થી હોય તો બે મહિના. ઓકે, REASONINGમાં લગભગ એક મહિનામાં બધાને ક્લિયર થઈ જ જાય, REASONING એટલું કોઈને અઘરું નથી પડતું. ઓકે, ગુજરાતી પોઈન્ટ પાંચ અડધો મહિનો. ઓકે, ઇંગ્લિશમાં હોશિયાર હોય તો એક મહિનો, નકર દોઢ મહિનો. પછી આ જીકે, હવે જીકેમાં કેવું આવે? જો જીકેમાં એક ઇતિહાસ આવે, પછી ભૂગોળ આવે, ઓકે, પછી બંધારણ આવે, પછી વિજ્ઞાન આવે. આ મેઇન અગત્યના વિષયો છે. વારસો, ઇતિહાસ ગુજરાત ભારત એટલે મહિનો લાગી જ જાય, ભૂગોળમાં મહિનો લાગી જાય, બંધારણમાં મહિનો લાગે, વિજ્ઞાનમાં લાગે, વારસામાં લાગે. પછી એક મહિનામાં છૂટક છવાયા રમત ગમત છે ને કમ્પ્યુટર છે ને એ, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને પોઈન્ટ પાંચ, એટલે સાડા નવના દસ મહિના ગણી લ્યો. હાલો, જો કોઈને વધારે જરૂર પડે તો આ એક બે મહિના બીજા. એટલે હું એવું કહું છું કે દસથી બાર મહિનામાં તમે સંપૂર્ણ તૈયારી વ્યવસ્થિત કરી શકો, કરી શકો, કરી શકો. આમ તમે સોમવાર, મંગળવાર, બુધવાર ગણિત ભણવાનું, ઓલી ટેસ્ટ ને ઓલું વાંચવાનું, એમ બાર મહિના કાઢો ને તમે રમણ બાર મહિના ટકો જ નહીં. તમે આ ગેરંટી મારીને કહું છું, બાર મહિના ટકી જ ન હગાય, કેમ કે એ મેં જોયું છે.
એના કરતાં તમે વિષય વાઇઝ જાઓ, એક વિષય પૂરો કરો, બીજો પૂરો કરો, ત્રીજો પૂરો કરો, ચોથો પૂરો કરો, પાંચમો પૂરો કરો. તમારે એમ થાય કે મારે વહેલું કરવું છે, ઓકે, બે બે વિષય કરો, લો તેવડ હોય તો બે બે વિષય ભેગા કરો તો છ મહિનામાં પતાવી શકો. ત્રણ ત્રણ વિષય પૂરા કરો તો હાલો પાંચ મહિનામાં પતી જાય, ચાર મહિનામાં પતી જાય. પણ વિષય પ્રમાણે કરો. ધારો કે તમે સવારથી સાંજ સુધી બાર કલાક ગણિત લઈને બેસો, ઓકે, તો એ વ્યાજબી ન કહેવાય. એટલે આપણે કીધું કે એક વિષયને ચાર કલાક. પછી માની લો કે તમને તકલીફ પડતી હોય ને ભલે તમે બાર કલાક તૈયાર કરતા હોય અને બે વિષય લો, છ છ કલાકના બે સ્લોટ પાડી દો તોય ચાલે. અને એમાં જરૂર પડે ને કહેજો, આપણે તમને માર્ગદર્શન આપીશું, એમાં કોઈ ચિંતા નથી. પણ મૂળ મુદ્દો એ છે કે બેહવું તો પડશે. અને એ કેટલું? તો કે દસ થી બાર મહિના. એક વખત જિંદગીમાં વ્યવસ્થિત આ બધા ટોપિક તૈયાર કરી લો. લા બાપ છે હું આ ગણિતમાં તો કે પિસ્તાલીસ ટોપિક, REASONING માં તો કે પિસ્તાલીસ ટોપિક, ગુજરાતીમાં તો કે ત્રીસ ટોપિક, ઇંગ્લિશમાં તો કે ત્રીસ ટોપિક, ત્રીસ ને ત્રીસ સાહીઠ, આ સાઠ વિષય અને આ નેવું, દોઢસો થયા, પ્લસ આ જીકે. એક વખત હરખા તૈયાર કરી નાખો ને, આખી જિંદગી ઉપાધિ નહીં. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.